ડાયમંડ સિટી વોટર પાર્ક.
હા.
તો આપણે નાવા આવ્યા છીએ?
નહીં, કરિયાણું લેવા આવ્યા.
એવું? આ વોટર પાર્ક વાળા કરિયાણું રાખે? તો આમ જો, દાળ, ચોખા, ખાંડ, કપડા ધોવાનું સાબુ બધું પૂરું થઈ ગયું છે, એટલે બધું યાદ કરીને લેવડાવજો. અને મારે એક હારે બે કામ થઈ જાય, નવા એ જાય ને કરિયાણું લેવાય જાય.
અરે એવું નથી, ઈ તો મેં હમણાં કીધું તે કીધું ને એટલે અહીંયા નાવાનું જ છે, કરિયાણું નથી મળતું. બહુ કર્યા ભાઈ હવે.
તો એમ કયો ને, વાતને ગોળ ગોળ ફેરવતા.
હા ભાઈ, મારી ભૂલ. હાલ, અહીંયા નાવા આવ્યા છે, બસ હાલ. હાલ. એ તને કહું, આપણે છે ને આ લસરપટ્ટી વાળી રાઈડ માં જવાનું છે.
હું? એને લસરપટ્ટી નો કહેવાય.
તો શું કહેવાય?
એને જોવો પેલા મોટો લસરપટ્ટો કહેવાય. આય સાંભળો ને, મારા ભાઈના લગ્નમાં છે ને આપણે રાસ ગરબા અહીંયા જ રાખીશું.
અહીંયા શું કામ રાખવા?
હું શું કામ? જોવો કેવા સરસ ફુવારા છે, બધા ડિસ્કો કરે છે, તો કોઈને ગરમી જ ન થાય, એટલે આપણે અહીંયા જ રાસ ગરબા ગોઠવી દેવું.
હા હો, તારા ભાઈના રાસ ગરબા આપણે અહીંયા જ રાખજો. કેમ પણ આવ્યો ને ઝૂમ થઈને નીચે હુતા હુતા.
હું હુતા હુતા? અરે આ તો કાંઈ ન કહેવાય. તમારી જગ્યાએ મારો ભાઈ હોય ને તો આ રાઈડ ઊભા ઊભા આવે. ઓય, હું તમને શું કહું છું, આ ટ્યુબ પડી છે ને એ આપણે ઘરે લેતા જઈ.
હો. એવું ન કરાય. તારે શું કરવી ટ્યુબ ને?
હું શું કરવી? તમારી ગાડીમાં ક્યારેક ટ્યુબ ફાટી ગઈ હોય ને તો આ ટ્યુબ ફિટ કરી દેવાય.
અરે આ ટાયર માં ટ્યુબ ફિટ થાય ઈ નથી, આ રાઈડ ની ટ્યુબ છે. આમાં આપણે છે ને બે જણા બેહીને રાઈડ માં બેહવાનું હોય.
એવી ટ્યુબ છે આ?
હા, હાલ તને બે હાડું હાલ.
હાલો.